નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીને હોસ્પિટલમાં તબીબોના અભાવ અને સ્વચ્છતા અંગે રજૂઆત મળતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને મુખ્યમંત્રીએ ટકોર કરી સાથે તબીબોની ભરતી કરવા અંગે સીએમએ આશ્વાસન આપ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુરની મુલાકાતે આવ્યા હતા. કાર્યક્રમ બાદ સીએમએ છોટાઉદેપુર જિલ્લાની સિવિલ હોસ્પિટલની નવનિર્મિત બિલ્ડિંગની આકસ્મિક મુલાકાત લીધી હતી. સીએમની મુલાકાત દરમિયાન છોટાઉદેપુર જિલ્લા ભાજપ બક્ષીપંચના ઉપપ્રમુખ સુરેશચંદ્ર સાધુ સીએમ પાસે પહોંચી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવ, અસુવિધાઓ અને ગંદકી અંગે રજૂઆત કરી હતી. સુરેશચંદ્રની રજૂઆતને ધ્યાને લઈ સીએમએ તાત્કાલિક સિવિલના અધિકારીને આ અંગે ટકોર કરી હતી. તો જિલ્લા આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ ડોક્ટરોના અભાવને લઈને મુખ્યમંત્રીએ ભરતી કરવાનું આશ્વાસન આપ્યું છે. મુખ્યમંત્રીને રજૂઆત કરનાર ભાજપ બક્ષી પંચના ઉપપ્રમુખ પોતે સપ્તાહમાં 3 વખત સિવિલ હોસ્પિટલમાં પોતાના ભાઈના ડાયાલિસિસ માટે આવતા હોવાનું જણાવી જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલની પોલ ખોલી છે.
મેં મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત કરી કે હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ નથી અને સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. વારંવાર સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવા છતાં સુપ્રિન્ટેન્ડન્ટ ધ્યાન નથી આપતા. હું મારા ભાઈનું ડાયાલિસિસ ચાલે છે એટલે અઠવાડિયામાં 3 દિવસ હોસ્પિટલમાં જતો હોઉં છું. ત્યાં હું જોઉં છું કે ભાઈ ખૂબ ગંદકી રહે છે અને ધ્યાન નથી આપતા. એ અનુસંધાને સીએમ સાહેબે અધિકારીઓને સૂચના કરી અને જલ્દી જલ્દી તકે સ્ટાફ મૂકવાની બાંયધરી આપી.
અત્યારે જે સીએમ આવવાના હતા એના પહેલા પણ ત્યાં સાફ સફાઈ ચાલી રહી હતી, તો એ રજૂઆત તમે કઈ કરી?
ના, એ રજૂઆત નથી.
શું નામ આપનું?
સુરેશચંદ્ર દલપતરામ સાધુ.
છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં તાજેતરમાં 20 કરોડના ખર્ચે રિનોવેશન થયું અને હાલ 20 કરોડના ખર્ચે 200 બેડના નવા બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ આ ભૌતિક સુવિધાઓ સામે આરોગ્ય માટે જરૂરી એવા ડોક્ટરો જ નથી. સિવિલ હોસ્પિટલમાં આરએમઓ, જનરલ સર્જન, આંખના સર્જન, બાળકોના ડોક્ટર, ગાયનેકોલોજિસ્ટની 6 જગ્યાઓ ખાલી છે. એટલું જ નહીં, હાડકાના સર્જન, નાક કાન ગળાના સર્જન, માનસિક રોગોના તબીબ, રેડિયોલોજિસ્ટની તો જગ્યા મંજૂર જ નથી. નર્સિંગ સ્ટાફમાં પણ હેડ નર્સની 3 જગ્યા ખાલી છે. તબીબોના અભાવની સાથે સિવિલમાં સોનોગ્રાફી, સીટી સ્કેન, એમઆરઆઈ સુવિધા પણ ઉપલબ્ધ નથી. જો જિલ્લાની સિવિલની આવી હાલત હોય તો ગામડાના સરકારી દવાખાનાની હાલત સમજી શકાય છે.
આજે સીએમ સાહેબ જે શાળાની મુલાકાતે આવ્યા અને શાળા પ્રવેશોત્સવ દરમિયાન કાર્યક્રમ પતાવીને અત્રે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આ નવનિર્મિત દવાખાનામાં એમણે મુલાકાત લીધી છે. એમણે બધા જ ડિપાર્ટમેન્ટ્સની મુલાકાત અંદર લીધી છે. કોન્ટ્રાક્ટર્સ વગેરે બધા હાજર હતા, સીડીએમઓ હાજર હતા, હું પણ હાજર હતો. અને એમણે જે દર્દીઓને એને જે કંઈ તકલીફ પડતી હોય છે, જે એક્સપર્ટ ડૉક્ટર્સ અહીંયા જે ઉપલબ્ધ નથી, સીડીએમઓ જોડે ઓર્થોપેડિક ડૉક્ટર્સ, એનેસ્થેટિસ્ટ વગેરે અને સર્જન, ક્લાસ 1 ઓફિસરની જે જગ્યાઓ ખાલી છે એ બાબતે ચર્ચા કરી તથા વહેલી તકે આ જગ્યાઓ સીએમ સેતુમાં, કોન્ટ્રાક્ચ્યુઅલમાં અને રેગ્યુલર તરીકે પણ એમણે પોસ્ટિંગ કરવાની બાંહેધરી આપેલી છે. આ જ રીતે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ ડૉક્ટર્સની ઘણી બધી ઘટ છે, તો એ પણ ટૂંક સમયમાં બોન્ડેડ ડૉક્ટર્સની ભરતી કરવાની પણ અમને બાહેધરી આપેલી છે અને ટૂંક સમયમાં આ સમસ્યાનો ઉકેલ આવશે આ અમે પણ આશા રાખીએ છીએ. આમ સિવિલ હોસ્પિટલમાં તો સીડીએમઓનું જે છે મહેકમ તો ખાસું ક્લાસ 1 ઓફિસર્સની ઘણી બધી જગ્યા ખાલી છે અને અમને મળતા પણ નથી. અમે અવારનવાર ઇન્ટરવ્યૂ લઈએ છીએ પણ ખરા, પણ હા, અને ખાસ કરીને આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 85 ડૉક્ટર્સની નો મહેકમ છે અમારે, એમબીબીએસ ડૉક્ટર, એની સામે 40 ડૉક્ટર જ ભરેલા છે, એટલે અમને 45 ડૉક્ટરની તો જગ્યા ખાલી છે. જે ડૉક્ટરોનો એપોઇન્ટમેન્ટ કરવામાં આવે છે એ પણ ટ્રાઇબલ વિસ્તાર વગેરેને જોઈને હાજર થતા નથી. આશા રાખીએ છીએ કે વહેલી તકે અમારે જગ્યાઓ ભરાય તથા આ વિસ્તારની પ્રજાને એનો લાભ મળી શકે. બાંધકામ ને લઈને વહેલી તકે આ બાંધકામ થાય અને એનું વહેલી તકે દર્દીઓને લાભ મળે એ બાબતે તેમણે બાંધકામ બાબતે એમણે ચર્ચા કરી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.